Bappa Morya, good morning guys, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એટલે પમ્મી યશ ડાયરીઝમાં. તો આજે કોલેજમાં થોડુંક એસાઇનમેન્ટ સબમિશન ને એવું બધું હતું, એ બધું પતાવી લીધું અને હવે થોડુંક રસ્તામાંથી મટીરિયલ લેવાનું હતું, એ પણ પતી ગયું છે. હવે આગળ શું પ્રોગ્રામ છે તમને કહીએ આગળ.
યાર બોલો.
હા પમ્મી, અરે તો જાયમું આ વખતે દિવાળી તારી સારી આયેલી.
એટલે ગોગલ્સ છે કે નંબર?
ગોગલ્સ જ છે.
પેકિંગ તો પણ એમ કે
હા તારી ના, હા હા તારે મોટા કરતા મોટા લાગે છે મને. પહેર તો.
હા, મારે મેચિંગ થઈ ગયા છે.
હા લે લે, આને જાયમું એ.
हीरो तो मेरा हीरो है, विलन जैसा काम न कर।
જે બીજા કોલ બીજા કોલ ફટાફટ.
મસ્ત છે ચશ્મા.
આઈ મસ્ત.
કે
બે મેં સિલેક્ટ કર્યા.
મેં સિલેક્ટ કર્યા પણ ઘટે કઈ.
ચાલ ચાલ,
આ ચશ્મા મસ્ત છે.
મારે વ્હાઈટ.
આય મસ્ત છે.
તમારો બીજ લાખ્યો.
વાહ હીરો વાહ.
વાહ હીરો વાહ.
બે મેં સિલેક્ટ કરી, આ એણે સિલેક્ટ કર્યા, એ લોકોએ.
પહેર તો પણ પમ્મી તું પહેરતા ચશ્મા.
અને આમને બહુ સારું લાગે.
નહીં ન ચાલે, ચાલ કેન્સલ. તું આ આ- આવડા પહેરા,
મમ્મીને આવશે એવું લાગે. આમાં સ્ક્રેચ કે અચ્છા
હાલો, આપણે હાલ છે.
આ પહેરા.
સરસ લ્યો.
પૂછવા પડે એમ છે.
Thank you
બે બ્રાઉન કલરના
રેડી.
mummy, thank you.
મેં મોટા જ તે મંગાવ્યા છે મેં.
પમ્મી તને thank you કીધું મમ્મીએ.
Welcome. પણ તમારા માટે નથી કાંઈ
હે
કઈ ને અમને પહેરવા દીધું ને.
પહેરવાના, ખાલી પરસ્પેક્સનેસ છે.
હાલ હવે પહેરી
ફ્રીમાં લીધા કે?
કેટલા ના ખબર? બાવીસો ના છે આ ચશ્મા, બાવીસો ના છે.
રિવ્યુ તો દે,
હે,
રિવ્યુ દે તો પમ્મીનું. હા પમ્મી, ચશ્માના કંઈક
ઇન્સ્ટાની રીલ ઉપર મળી જાય રિવ્યુ ને.
આઈડી નું નામ કહી દે.
Your specs,
મજા આવે જાડા.
તારી આઈડી નું નામ.
Pammi Vanra zero three.
હા, કલર મસ્ત, કલર બી મસ્ત છે.
ઓકે. શું કરો છે તમે હે રાહુલભાઈ?
ગેમ રમીએ, ગેમ રમીએ છીએ.
હું એવું છે એમ ને? બતાવો તમે, બતાવો ને જરાક. બોલ એનું બોલ, તારે હું હાલે?
કઈ નહીં,
હું કાંઈ નહીં, કંઈક તો કે.
બસ શાંતિ.
હું બસ શાંતિ. આ વ્યુઅર્સ ને કંઈક તો કે તું.
કોના?
વ્યુઅર્સ ને, આ વ્યુઅર્સ છે જોવે ને આપણા બ્લોગ, એમને
અચ્છા,
કે કાલે ભણવાની.
બસ યશ અને પમ્મીની ડાયરી જોતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રિપ્શન કરતા રહેજો, બહુ બધો પ્રેમ આપજો.
બરાબર. અને પમ્મી તારું શું છે બધું? તારે શું હાલે?
Already મમ્મીએ રાખ્યું છે ઓલામાં
હે તું શું બનાવીશો?
સંભાર.
અને જમવામાં શું છે?
ઇડલી સંભાર.
હે?
ઇડલી સંભાર બસ પણ હવે.
બરાબર.
આ બે ગેમ રમવામાં એટલા તલીન છે, એના સિટિંગ પોઝિશન સેમ છે, એન્ડ આઉટફિટ એ વ્હાઈટ શર્ટ પહેર્યા, ચશ્માવાળા બે. એમ ગમે એટલું બોલાવે ધ્યાન નથી દેતા. જો ઓલો દાંત કાઢે. કોઈ છોકરી હોય ને તો આના માટે અમારે ગોતવાનું છે, આ આના માટે આના માટે તો તમારે કોઈ કોન્ટેક્ટમાં હોય ને તો કહેજો.
આના માટે આના માટે.
આ પરણેલ છે એટલે આમાં કોઈ ધ્યાન ન દેવું, આમાં જ ધ્યાન દેવાનું છે ખાલી. સચિન, અહીંયા જોતો એકવાર,
અહીંયા ઉતરો.
એકવાર જો સચિન, અહીંયા કેમેરામાં જો જલ્દી.
ક્યાં જવું?
You know, better half. Finally, I found my better half.
Photo પાડ દઉં.
No. Photo શું પાડવાનો? જન્મ જન્મનો સાથ જ છે કા ટકા આંખો વગરના વાડા.
હા, લોકો જો હવે ચાલુ કરી દીધું છે.
અરે, what is this?
આ કડક, આ પોચું,
ઓ બાપરે, બહુ કડક છે આ તો જો.
એ તે હું એલા, આ તે હું
આમ એક્સરસાઇઝ કરવા,
આ કડક છે.
હું છે?
મૂકો મૂકો મૂકો.
Exercise
exercise.
You know what is this?
બોલ પમ્મી, પમ્યા શું છે?
I don't know, ખબર નહીં.
પમ્યા શું છે?
એનથી પોચું છે.
એ આજે આજે દબાવાતી નથી, જોતો ખરા
આ તો કઈ પૂછું.
એનથી
દબાઈ તો.
ઓ, you can see.
આ સૌથી પોચું, આ એનથી મીડિયમ ને આ સૌથી કડક.
હા જો આને તો ચકાસણી કરી લીધી હોતે.
કયું કડક છે બતાય તો. આ
આ સૌથી પોચું,
એ ભાઈ તમે કઈક કયો.
ઓ,
એનથી થોડું કડક અને આ એનથી
અરે મજા આવે છે.
એ
કડક.
આ તો જાળી કામ
કડક, આ એનથી પોચું, આ
આ
આ વસલું વસલું
એનથી ને પોચું.
બરાબર. ને આ શું છે? હા
એ ચડ્ડી છે.
આ છે.
એને ડિસ્ક્રાઇબ શબ્દોમાં ના કરી શકાય.
ના, આ ચડ્ડી નથી ભાઈ, સ્કાર્ફ છે.
આ ખબર નહીં, આ નાના
સ્કાર્ફ છે. ઓકે ઓકે.
આ ઓલું અહીંયા પહેરવાનું છે, ગળામાં પહેરવાનું
છોકરાને
આ દોરડા કૂદ, આ દોરડા કૂદ.
છે. હા, આ તો દોરડા કૂદ છે,
દોરડા કૂદવાનું નથી બ્રો.
ઈ છે.
દોરડા જ છે એટલે.
ઈ જ છે.
હા, એ જ લાગે છે.
આ આ ઠંડીનો આ લઈ લેવા સચિન.
આ
અહીંયા ગળે પહેરવાના આવે હો ખાલી. એનાથી મોઢું હોત ને તમે અહીંયાથી એટલે લગી રાખી શકો.
આ જો આ જો
અહીંયા ગળે પહેરવાનું, ગળેથી અહીંયા લગી એમ રાખી. પપ્પા કે ને નિલેશ અંકલ પહેરે ને ઈ વાળું, પપ્પા નહોતા કેતા ઈ.
આ પેલું ઉત્તરાયણમાં
અહીંયાથી આખું કવર થઈ જાય એટલું, અહીંયાથી નેક થી લઈને નોઝ સુધી.
ટોપી છે હારી, એ લઈ લો.
અને કેપે કરીએ તો એનું. અહીંનું તારું શર્ટ પ્રોપર મેચ થઈ ગયો, બોલજો. મેચિંગ યસ, તારે સિમિલરમાં જ છે.
અહીંથી હમણાં ઓલા બધા સાયકલ લઈ લઈને જાતા હતા ઈ.
બાયતા બાયતા. હે હે ઓકે.
આવા દે. નાખવાની છે. આ થઈ
પ્લીઝ મસાજ કરી આપો ને અમને. ઓ બાપા, બહુ સારું ફીલ થાય છે. આ સાઈડ, આ સાઈડ હેડ મસાજ અવેલેબલ છે. ઓય ભાઈ, હસ રેવા દે.
આમ રે, આમ કે આમ જો.
ઓય બાપરે, કીજાણા કીજાણા.
ટોડલર્સ નું બેટ છે, એડલ્ટ નો બોલ.
આ ત્રણ ને અલાવ કર્યું રમવાનું, અમને લોકો ન કર્યું, કેમ કે અમાર પાસે અમાર પાસે શૂઝ નથી ને, એટલે આ શૂઝ વાળા હોય ને એને જ અલાવ કર્યું.
ભેગા થયા જો.
અરે દેવ, તારું ઘરે બનાવવાનું છે કઈ?
નહીં નહીં નહીં.
નહીં, તમારાય નહીં.
ઓય, સરખું પાડી
એ ઈ કેટલું ક્યુટી છે, એને જો કઈ મન
એ તને પછી તો અહીંયા વેસ્ટમાં આવ્યા છીએ હજી.
હરખો પાડવા દે ને.
હે
એક નાસ્તો
એટલે એ જ પેજ ખુલ્યું.
ક્યાં મંચુરિયન ક્યાં છે?
આ જ પેજ ખુલ્યું તારું.
હા ઈનો, હા
ઈ નહીં, ઓલું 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 ચીઝ પનીર સ્ટાર્ટ. આપણે ખાવામાં આવ્યા.
અંગુરી
એ નથી સોરી દોસ્ત,
ચીઝ તંદૂરી આઈ રહ્યું.
ચીઝ.
એલા કરો રે
અમે લોકોએ વોચ લીધી છે અને એમાં જો અમે ઓલું આઈફોનમાં ઉખાડે એને શું કહેવાય, એવી રીતના ઉખાડે છે. ના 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 ના, બહુ ટાઈટ છે વા
ન્યુ એડેડ.
ગ્રાડે પણ તોય તે યશ હજી આઉટસાઇડ રહી ગયું છે.
ઈ ન કરો બેન, હાલ તારું રીઓપનિંગ કરી હાલ આઈફોન નું,
હું કઈ બોલીશ નહીં, એમાં મોઢું નહીં લેતો.
તારું મોટું જ લેવા હે જા.
હું કમ
હા ટા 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 ટા.
New added, congratulations bro. એની પાર્ટી આપવા હિનો અહીંયા આવ્યો, એને ફોન આઈફોન લીધો ને.
હવે તું લે.
જો અહીંયા આપણને પાર્ટી આપવા આવી હતા હોટલમાં શ્રીનાથમાં.
યસ, હવે જો હવે સારું લાગે.
આ જો એના આર્ટ જો તમે બધા ખાલી કેવા જોરદાર આર્ટ છે બધા.
આ મેં
રિનોવેશન કરાવી દીધું.
યસ જો ને, હવે વ્યવસ્થિત લાગે કે નહીં?
હા
અને હું તે
પેલા મંગાવવા બધા બાજુ ઊભા
નહીં તું તો
એઝ ઓલવેઝ
ફોટા
નહીં, તું નહીં. હિનો હિનો આજો આવી ગયો.
બસ
હાય હાય કર દે, હાય
બહુ મિત્ર
સિંહણ આવી.
બહુ મિત્ર છે.
હિનો.
તારું ખાવાનું
વાંધો નહીં.
ઠંડી લાગે છે
અણી કાઢે સાની જો.
હું ચીઝ અંગૂરી ટ્રાય મારીએ ને.
એને તો ચીઝ ના
એક ચીઝ મંગાઈ,
લાલ ને પીળો એમ તો
નહીં નહીં, એક ચીઝ અંગૂરી ટ્રાય મારીએ અને એક પનીરની સબ્જી મંગાવીએ.
યલો આવે. હા,
નહીં ખાઈ એટલે કોઈ
અરે હું યશ ને હિરલ છે ને ખાઈ જશે, don't worry.
ના નહીં, આને
Cheese વાળો અમને ભાવે છે.
બે શાક નહીં ખાઈ, એક મગાય.
બે શાક તો જોવે જ ભાઈ ને,
જો વેજ
પેલા એક મગાવો પછી બીજું
દેવ છે દેવ.
પેલા દેવ નહીં,
મગાવશો.
નહીં નહીં, એને અગિયાર.
દેવને અગિયારસ છે.
લે
એટલે જ કહું એક મંગાય.
ચીઝ અંગુરી પેલા મંગાવી, તને ભાવશે?
તો હું મજા આવે લે.
તું નીચેથી તંદુરી તંદુર વાળું હોય ને ખાજે, તને ભાવશે?
નહીં નહીં, ચીઝ લઈ લે.
ચીઝ ભાવે?
ચીઝ ચીઝ કે કયો वो आएगा.
ક્યુબ भी आएगा और छेनेला भी आएगा. યાદ આવે છે તને? હા બોલ, હા.
હા,
બો
કેટલી?
બહુ જ યાદ આવે.
એકવાર કહી દે, મિસ you Payal, એકવાર કહી દે.
Miss you Payal. આસ વિના મને ગમે નહીં.
મેં આખું ગામ કે દૂધ પી દૂધ.
તમે કઈ બોલવા માંગશો?
નહીં, બસ હવે રાહુલના લગ્ન થઈ જાય એટલે સિંગલ નો ડબલ થઈ જાય, પછી આપણે ડબલ ડબલ થઈને કપલ ટૂર કરીશું.
હું નહીં.
નહીં, ડબલ ડબલ થઈને બીજા ડબલ કરશો.
समझ रहे हो? समझ रहे हो आप?
મોઢે મીઠા ને અંદર બળે મારા બેટા, મોઢે મીઠા ને અંદર લડે મારા બેટા.
રાખી રાફલે રાફલે રાફલે.